paresh goswami દ્વારા ક્યાંક આગામી 3 તારીખથી લઈને થોડા દિવસ સુધી માવઠું પડવાનું છે તેવી આગાહી કરવામાં આવી હતી અને એ જ આગાહીના ભાગરૂપે આજે વહેલી સવારથી ગુજરાતના અનેક એવા જિલ્લામાં વાતાવરણમાં પલટો આવ્યો હતો. ખાસ કરીને અમદાવાદમાં પણ પલટો આવ્યો હતો અને તેની સાથે સૌરાષ્ટ્રના ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જેમાં પણ વાતાવરણમાં પલટો જોવા મળ્યો હતો. પરંતુ જો હવે આગામી સમયની વાત કરવામાં આવે તો ખાસ કરીને કચ્છની અંદર વરસાદની સાથે કરા પડવાની સંભાવના છે. તેની સાથે બનાસકાંઠા છે, સાબરકાંઠા છે, અરવલ્લી છે, મહીસાગર, દાહોદ, છોટાઉદેપુર, ભાવનગર, અમરેલી, જુનાગઢ, રાજકોટ અને મોરબીમાં કરાની સાથે ભારે વરસાદ પડી શકે છે એવી સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. અને તેની સાથે કયા જિલ્લાની અંદર છૂટો છવાયો વરસાદ પડશે તેના વિશેની જો ખાસ કરીને વાત કરવામાં આવે તો દેવભૂમિ દ્વારકા છે, જામનગર છે, પોરબંદર છે, ગીર સોમનાથ, દીવ છે, તેની સાથે સુરેન્દ્રનગર, બોટાદ, અમદાવાદ, પાટણ, મહેસાણા, ગાંધીનગર, ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી, ડાંગ, તાપી, નર્મદા અને પંચમહાલમાં પણ છૂટો છવાયો વરસાદ પડી શકે છે તેવી પણ આગાહી કરવામાં આવી છે. એટલે કે ખાસ કરીને અનેક એવા જિલ્લાઓ છે કે જેની અંદર અત્યાર સુધી ગરમીને લઈને જે ઓરેન્જ અને યલો એલર્ટ આપવામાં આવ્યું હતું એ જ હવે ક્યાંક બદલાયું છે અને ખાસ કરીને કચ્છ જે સૌરાષ્ટ્રનો ભાગ છે એની જ અંદર હવે સીધું જ ક્યાંક કરા સાથે અને વરસાદ પડી શકે છે તેવી પણ સંભાવના વ્યક્ત કરવામાં આવી છે.